ઓમ શાંતિ. 1/7/2025. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારી બુદ્ધિમાં હમણાં આખા જ્ઞાનનો સાર છે, એટલે તમારે ચિત્રોની પણ જરૂર નથી. તમે બાપને યાદ કરો અને બીજાઓને કરાવો. પ્રશ્ન છે, અંત સમયે આ બાળકોની બુદ્ધિમાં કયું જ્ઞાન રહેશે? ઉત્તર છે, તે સમયે બુદ્ધિમાં આ જ રહેશે કે હવે અમે જઈએ છીએ પાછા ઘરે, પછી ત્યાંથી ચક્રમાં આવીશું, ધીરે ધીરે સીડી ઉતરીશું, પછી બાપ આવશે ચડતી કળામાં લઈ જવા. હમણાં જ તમે જાણો છો, પહેલા આપણે સૂર્યવંશી હતા, પછી ચંદ્રવંશી બન્યા. આમાં ચિત્રોની પણ જરૂર નથી. ઓમ શાંતિ. બાળકો આત્માભિમાની બનીને બેઠા છો. 84નું ચક્ર બુદ્ધિમાં છે, અર્થાત પોતાના વેરાયટી અનેક જન્મોનું જ્ઞાન છે. વિરાટ રૂપનું પણ ચિત્ર છે ને? આનું જ્ઞાન પણ બાળકોમાં છે કે કેવી રીતે આપણે 84 જન્મ લઈએ છીએ. મૂળ વતનથી પહેલા પહેલા દેવી દેવતા ધર્મમાં આવીએ છીએ. આ જ્ઞાન બુદ્ધિમાં છે, આમાં ચિત્રની કોઈ જરૂર નથી. આપણે કોઈ ચિત્ર વગેરે યાદ નથી કરવાના. અંતમાં યાદ ફક્ત આ રહેશે કે આપણે આત્મા છીએ, મૂળ વતનના રહેવાવાળા છીએ, અહીં આપણો પાઠ છે. આ ભૂલવું ન જોઈએ. આ મનુષ્ય સૃષ્ટિનું ચક્રની જ વાતો છે અને ખૂબ સિમ્પલ છે, સહજ છે. આમાં ચિત્રોની બિલકુલ જરૂર નથી, કારણ કે આ ચિત્ર વગેરે બધા છે ભક્તિ માર્ગની વસ્તુઓ. જ્ઞાન માર્ગમાં તો છે ભણતર. ભણતરમાં ચિત્રોની જરૂર નથી. આ ચિત્રોને ફક્ત કરેક્ટ કરેલા છે, સુધારેલા છે. જેમ તેઓ કહે છે, ગીતાના ભગવાન શ્રી કૃષ્ણ છે, આપણે કહીએ છીએ શિવ છે. આ પણ બુદ્ધિથી સમજવાની વાત છે. બુદ્ધિમાં આ નોલેજ રહે છે. આપણે 84નું ચક્ર લગાવ્યું છે, હવે આપણે પવિત્ર બનવાનું છે. પવિત્ર બની ફરી નવેસરથી ચક્ર લગાવીશું.
આ છે સાર જે બુદ્ધિમાં રાખવાનો છે. જેમ બાપની બુદ્ધિમાં છે વર્લ્ડની હિસ્ટ્રી, જ્યોગ્રાફી અથવા 84નું ચક્ર કેવી રીતે લગાવીશું, કેવી રીતે ફરે છે, તેમ તમારી બુદ્ધિમાં છે. પહેલા આપણે સૂર્યવંશી, પછી ચંદ્રવંશી બનીએ છીએ. ચિત્રોની જરૂર નથી, ફક્ત મનુષ્યોને સમજાવવા માટે આ બનાવ્યા છે. જ્ઞાન માર્ગમાં તો ફક્ત બાપ કહે છે મન મના ભવ. જેમ આ ચતુર્ભુજનું ચિત્ર છે, રાવણનું ચિત્ર છે, આ બધું સમજાવવા માટે દેખાડવું પડે છે. તમારી બુદ્ધિમાં તો યથાર્થ જ્ઞાન છે. તમે તેમ ચિત્ર વગર પણ સમજાવી શકો છો. તમારી બુદ્ધિમાં 84નું ચક્ર છે. ચિત્રો દ્વારા ફક્ત સહજ કરીને સમજાવાય છે. આની જરૂર નથી. બુદ્ધિમાં છે. પહેલા આપણે સૂર્યવંશી કુળના હતા, પછી ચંદ્રવંશી કુળના બન્યા. ત્યાં ખૂબ સુખ છે, જેને સ્વર્ગ કહેવાય છે. આ ચિત્રો પર સમજાવે છે. અંતમાં તો બુદ્ધિમાં આ જ્ઞાન રહેશે. હવે આપણે જઈએ છીએ, ફરી ચક્ર લગાવીશું. સીડી પર સમજાવાય છે તો મનુષ્યોને સહજ થઈ જાય. તમારી બુદ્ધિમાં આ પણ બધું જ્ઞાન છે કે કેવી રીતે આપણે સીડી ઉતરીએ છીએ, પછી બાપ ચડતી કળામાં લઈ જાય છે. બાપ કહે છે, હું તમને આ ચિત્રોનો સાર સમજાવું છું. જેમ ગોળો છે તો તેના પર સમજાવી શકાય છે. આ 5000 વર્ષનું ચક્ર છે. જો લાખો વર્ષ હોત તો સંખ્યા કેટલી વધી જાત. ક્રિશ્ચિયનના દેખાડે છે 2000 વર્ષ. આમાં કેટલા મનુષ્ય હોય છે? 5000 વર્ષમાં કેટલા મનુષ્ય હોય છે? આ બધો હિસાબ તમે બતાવો છો. સતયુગમાં પવિત્ર હોવાના કારણે થોડા મનુષ્ય હોય છે. હમણાં તો કેટલા બધા છે. લાખો વર્ષની આયુ હોત તો સંખ્યા પણ અગણિત થઈ જાય. ક્રિશ્ચિયનની તુલનામાં આદમશુમારી જનસંખ્યાનો હિસાબ તો કાઢે છે ને? હિન્દુઓની આદમશુમારી ઓછી દેખાડે છે. હિન્દુઓની જનસંખ્યા ઓછી દેખાડે છે. ક્રિશ્ચિયન ખૂબ બની ગયા છે. જે સારા સમજદાર બાળકો છે ચિત્રો વગર પણ સમજાવી શકે છે. વિચાર કરો, આ સમયે કેટલા અસંખ્ય મનુષ્ય છે. નવી દુનિયામાં કેટલા થોડા મનુષ્ય હશે. હમણાં તો જૂની દુનિયા છે જેમાં આટલા મનુષ્ય છે, પછી નવી દુનિયા કેવી રીતે સ્થાપન થાય છે? કોણ સ્થાપન કરે છે? એ બાપ જ સમજાવે છે. એ જ જ્ઞાનના સાગર છે. આપ બાળકોએ ફક્ત આ 84નું ચક્ર જ બુદ્ધિમાં રાખવાનું છે. હવે આપણે નર્કથી સ્વર્ગમાં જઈએ છીએ તો અંદર ખુશી હશે ને? સતયુગમાં દુઃખની કોઈ વાત હોતી નથી. એવી કોઈ અપ્રાપ્ત વસ્તુ નથી જેની પ્રાપ્તિ માટે પુરુષાર્થ કરે. અહીં પુરુષાર્થ કરવો પડે છે. આ મશીન જોઈએ, આ જોઈએ, ત્યાં તો બધું સુખ ઉપલબ્ધ છે. જેમ કોઈ મહારાજા હોય છે તો તેમની પાસે બધું સુખ પ્રાપ્ત હોય છે. ગરીબની પાસે તો બધું સુખ પ્રાપ્ત નથી હોતું. પરંતુ આ તો છે કળિયુગ, તો બીમારીઓ વગેરે બધું જ છે. હમણાં તમે પુરુષાર્થ કરો છો નવી દુનિયામાં જવા માટે. સ્વર્ગ નર્ક અહીં જ હોય છે. આ સૂક્ષ્મ વતનની જે રમત ગમત છે, આ પણ સમય પસાર કરવા માટે છે. જ્યાં સુધી કર્માતીત અવસ્થા થાય, સમય પસાર કરવા માટે આ ખેલપાલ છે. કર્માતીત અવસ્થા આવી જશે, બસ તમને આ જ યાદ રહેશે કે મુજ આત્માએ હવે 84 જન્મ પૂરા કર્યા, હવે આપણે જઈએ છીએ ઘરે. પછી આવીને સતો પ્રધાન દુનિયામાં સતો પ્રધાન પાર્ટ ભજવીશું. આ જ્ઞાન બુદ્ધિમાં લીધેલું છે. આમાં ચિત્રો વગેરેની જરૂર નથી. જેમ બેરિસ્ટર કેટલું ભણે છે, બેરિસ્ટર બની ગયા, બસ જે પાર્ટ ભણ્યા તે ખલાસ. રિઝલ્ટ નીકળ્યું, પ્રારબ્ધનું પરિણામ આવ્યું. તમે પણ ભણીને પછી જઈને રાજાઈ કરશો, ત્યાં નોલેજની જરૂર નથી. આ ચિત્રોમાં પણ રોંગ રાઈટ, સાચું ખોટું શું છે, આ હમણાં તમારી બુદ્ધિમાં છે. બાપ સમજાવે છે, લક્ષ્મી નારાયણ કોણ છે, આ વિષ્ણુ શું છે? વિષ્ણુના ચિત્રમાં મનુષ્ય મૂંઝાઈ જાય છે. સમજણ વગર પૂજા પણ જાણે કે ફાલતુ થઈ જાય છે.
સમજતા કાંઈ પણ નથી. જેમ વિષ્ણુને નથી સમજતા, લક્ષ્મી નારાયણને પણ નથી સમજતા, બ્રહ્મા વિષ્ણુ શંકરને પણ નથી સમજતા. બ્રહ્મા તો અહીં છે, એ પવિત્ર બની શરીર છોડી ચાલ્યા જશે. આ જૂની દુનિયાથી વૈરાગ છે. અહીંના કર્મબંધન દુઃખ આપવાવાળા છે. હવે બાપ કહે છે, પોતાના ઘરે ચાલો, ત્યાં દુઃખનું નામ નિશાન નહીં હશે. પહેલા તમે પોતાના ઘરમાં હતા, પછી રાજધાનીમાં આવ્યા. હવે બાપ ફરી આવ્યા છે પાવન બનાવવા. આ સમયે મનુષ્યોનું ખાવા પીવાનું વગેરે કેટલું ગંદુ છે, કેવી કેવી વસ્તુ ખાતા હોય છે. ત્યાં દેવતાઓ એવી ગંદી વસ્તુ થોડી ખાય છે. ભક્તિ માર્ગ જુઓ કેવો છે, મનુષ્યની પણ બલિ ચડે છે. બાપ કહે છે, આ પણ ડ્રામા બનેલો છે. જૂની દુનિયાથી પછી નવી જરૂર બનવાની છે. હમણાં તમે જાણો છો, આપણે સતોપ્રધાન બની રહ્યા છીએ. આ તો બુદ્ધિ સમજે છે ને, આમાં તો ન ચિત્ર હોય તો વધારે જ સારું, નહીં તો મનુષ્ય ખૂબ પ્રશ્ન પૂછે છે. બાપે 84 જન્મોનું ચક્ર સમજાવ્યું છે. આપણે આવા સૂર્યવંશી, ચંદ્રવંશી, વૈશ્યવંશી બનીએ છીએ, આટલા જન્મ લઈએ છીએ. આ બુદ્ધિમાં રાખવાનું હોય છે. આપ બાળકો સૂક્ષ્મ વતનનું રહસ્ય પણ સમજો છો. ધ્યાનમાં સૂક્ષ્મ વતનમાં જાઓ છો, પરંતુ આમાં નથી યોગ, નથી જ્ઞાન. આ ફક્ત એક રિવાજ છે. સમજાવાય છે કેવી રીતે આત્માને બોલાવાય છે. પછી જ્યારે આવે છે તો રડે છે, પશ્ચાતાપ થાય છે, અમે બાબાનું કયું ન માન્યું. આ બધું છે બાળકોને સમજાવવા માટે કે પુરુષાર્થમાં લાગી જાય, ગફલત ન કરે. બાળકો સદા આ અટેન્શન રાખો કે આપણો પોતાનો સમય સફળ કરવાનો છે, વેસ્ટ નથી કરવાનો, તો માયા ગફલત ન કરાવી શકે.
બાબા પણ સમજાવતા રહે છે, બાળકો સમય વેસ્ટ ન કરો, અનેકને રસ્તો બતાવવાનો પુરુષાર્થ કરો, મહાદાની બનો, બાપને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. જે પણ આવે છે તેમને આ સમજાવો અને 84નું ચક્ર બતાવો. બાબા કહે છે, વર્લ્ડની હિસ્ટ્રી જ્યોગ્રાફી કેવી રીતે રિપીટ થાય છે, એની પુનરાવૃત્તિ કેવી રીતે થાય છે. સારમાં આખું ચક્ર બુદ્ધિમાં રહેવું જોઈએ. આ બાળકોને ખુશી રહેવી જોઈએ કે હવે આપણે આ ગંદી દુનિયાથી છૂટીએ છીએ. મનુષ્ય સમજે છે સ્વર્ગ નર્ક અહીં જ છે. જેમને ખૂબ ધન છે તે સમજે છે અમે સ્વર્ગમાં છીએ, સારા કર્મ કર્યા છે એટલે સુખ મળ્યું છે. હમણાં તમે ખૂબ સારા કર્મ કરો છો, જે 21 જન્મ માટે તમે સુખ મેળવો છો, તે તો એક જન્મ માટે સમજે છે કે અમે સ્વર્ગમાં છીએ. બાપ કહે છે તે છે અલ્પકાળનું સુખ, તમારું છે 21 જન્મોનું. જેના માટે બાપ કહે છે બધાને રસ્તો બતાવતા જાઓ. બાપની યાદથી જ નિરોગી બનશો અને સ્વર્ગના માલિક બની જશો. સ્વર્ગમાં છે રાજાઈ, તેને પણ યાદ કરો. રાજાઈ હતી, હમણાં નથી. ભારતની જ વાત છે, બાકી તો છે બાય પ્લોટ્સ. અંતમાં બધા ચાલ્યા જશે, પછી આપણે આવીશું નવી દુનિયામાં. હવે આ સમજાવવામાં ચિત્રોની જરૂર થોડી છે. આ ફક્ત સમજાવવા માટે મૂળ વતન, સૂક્ષ્મ વતન દેખાડે છે, સમજાવાય છે. બાકી આ તો ભક્તિ માર્ગ વાળાઓએ ચિત્રો વગેરે બનાવ્યા છે, તો આપણે પણ પછી કરેક્ટ એટલે કે સુધાર કરીને બનાવવા પડે છે. નહીં તો કહેશે તમે તો નાસ્તિક છો, એટલે કરેક્ટ કરીને બનાવ્યા છે. બ્રહ્મા દ્વારા સ્થાપના, શંકર દ્વારા વિનાશ. હકીકતમાં આ પણ ડ્રામામાં નોંધ છે. કોઈ કાંઈ કરે થોડી છે. સાયન્સદાન એટલે કે વૈજ્ઞાનિકો પણ પોતાની બુદ્ધિથી આ બધું બનાવે છે. ભલે કેટલું પણ કોઈ કહે કે બોમ્બ્સ નહીં બનાવો, પરંતુ જેમની પાસે અનેક છે તે સમુદ્રમાં નાખે તો પછી બીજું કોઈ ન બનાવે. તે રાખ્યા છે તો જરૂર બીજા પણ બનાવશે. હમણાં આપ બાળકો જાણો છો, સૃષ્ટિનો વિનાશ તો જરૂર થવાનો જ છે, લડાઈ પણ જરૂર થવાની છે. વિનાશ થાય છે પછી તમે પોતાનું રાજ્ય લો છો. હવે બાપ કહે છે, બાળકો સર્વના કલ્યાણકારી બનો. બાળકોને પોતાની ઊંચ તકદીર બનાવવા માટે બાપ શ્રીમત આપે છે. મીઠા બાળકો, પોતાનું બધું જ ધણીના નામ પર સફળ કરી લો. કિનકી દબી રહેગી ધૂલ મેં, કિનકી રાજા ખાય, કિનકી ચોર લૂટે, કિનકી આગ જલાય, સફલ હોગી ઉનકી જો ધની કે નામ લગાય. ધની એટલે કે બાપ સ્વયં કહે છે, બાળકો આમાં ખર્ચ કરો, આ રૂહાની હોસ્પિટલ યુનિવર્સિટી ખોલો તો અનેકનું કલ્યાણ થઈ જશે. ધણીના નામે તમે ખર્ચો છો, જેનું પછી 21 જન્મો માટે તમને રિટર્નમાં એટલે કે વળતરમાં મળે છે. આ દુનિયા જ ખતમ થવાની છે, એટલે ધણીના નામે જેટલું થઈ શકે સફળ કરો. ધણી શિવ બાબા છે ને, ભક્તિ માર્ગમાં પણ ધણીના નામે કરતા હતા. હમણાં તો છે ડાયરેક્ટ ધણીના નામે મોટી મોટી યુનિવર્સિટી ખોલતા જાઓ તો અનેકનું કલ્યાણ થઈ જશે. 21 જન્મ માટે રાજ્ય ભાગ્ય મેળવી લેશે, નહીં તો આ ધન સંપત્તિ વગેરે બધું ખતમ થઈ જશે. ભક્તિ માર્ગમાં ખતમ નથી થતું, હવે તો ખતમ થવાનું છે. તમે ખર્ચો પછી તમને જ રિટર્ન મળશે. ધણીના નામ પર બધાનું કલ્યાણ કરો તો 21 જન્મોનો વારસો મળશે. કેટલું સારું સમજાવે છે. પછી જેમની તકદીરમાં છે તે ખર્ચ કરતા રહે છે. પોતાનું ઘરબાર પણ સંભાળવાનું છે. આમનો એટલે કે બ્રહ્મા બાબાનો પાર્ટ જ એવો હતો, એકદમ જોરથી નશો ચડી ગયો. બાબા બાદશાહી આપે છે, પછી ગધાઈ શું કરીશું? બાબા કહે છે તમે બધા બાદશાહી લેવા માટે બેઠા છો તો ફોલો કરો ને, અનુકરણ કરો ને. જાણો છો આમણે કેવી રીતે બધું છોડી દીધું, નશો ચડી ગયો. ઓહો, રાજાઈ મળે છે. અલફને અલ્લાહ મળ્યા તો બેને એટલે કે ભાગીદારને પણ રાજાઈ આપી દીધી. રાજાઈ હતી, ઓછું નહોતું, સારો ફર્ટાઇલ ફળદાયી ધંધો હતો.
હવે તમને આ રાજાઈ મળી રહી છે તો અનેકોનું કલ્યાણ કરો. પહેલા ભઠ્ઠી બની, પછી કોઈ પાકીને તૈયાર થયા, કોઈ કાચા રહી ગયા. ગવર્મેન્ટ not બનાવે છે, પૈસા બનાવે છે, પછી ઠીક નથી બનતી તો ગવર્મેન્ટને બાળી દેવી પડે છે. પહેલા તો ચાંદીના રૂપિયા ચાલતા હતા, સોનું અને ચાંદી ખૂબ હતા. હમણાં તો શું થઈ રહ્યું છે? કોઈનું રાજા ખાઈ જાય, કોઈનું ડાકુ ખાઈ જાય. લૂંટ પણ જુઓ કેટલી થાય છે. ફેમન એટલે કે અકાળ પણ થશે. આ છે જ રાવણ રાજ્ય. રામ રાજ્ય સતયુગને કહેવાય છે. બાપ કહે છે તમને આટલા ઊંચ બનાવ્યા, પછી કંગાળ કેવી રીતે બન્યા? હવે આ બાળકોને આટલી નોલેજ મળી છે તો ખુશી થવી જોઈએ. દિવસે દિવસે ખુશી વધતી જશે. જેટલી યાત્રા નજીક હશે એટલી ખુશી થશે. તમે જાણો છો શાંતિધામ સુખધામ સામે છે, વૈકુંઠના ઝાડ દેખાઈ રહ્યા છે. બસ હવે પહોંચ્યા કે પહોંચ્યા. અચ્છા, મીઠા મીઠા સિકેલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે પોતાનો સમય સફળ કરવાનું અટેન્શન એટલે કે ધ્યાન આપવાનું છે. માયા ગફલત ન કરાવી શકે એના માટે મહાદાની બની અનેકને રસ્તો બતાવવામાં બિઝી રહેવાનું છે. બીજું, પોતાની ઊંચી તકદીર બનાવવા માટે ધણીના નામ પર બધું જ સફળ કરવાનું છે. રૂહાની યુનિવર્સિટી ખોલવાની છે. આજનું વરદાન, ઊંચામાં ઊંચા બાપને પ્રત્યક્ષ કરવા વાળા શુભ અને શ્રેષ્ઠ કર્મધારી ભવ. જેવી રીતે રાઈટ હેન્ડથી સદા શુભ અને શ્રેષ્ઠ કર્મ કરીએ છીએ, એવી રીતે આપ રાઈટ હેન્ડ બાળકો સદા શુભ તથા શ્રેષ્ઠ કર્મધારી બનો. તમારા કર્મ ઊંચામાં ઊંચા બાપને પ્રત્યક્ષ કરવા વાળા હોય, કારણ કે કર્મ જ સંકલ્પ તથા બોલને પ્રત્યક્ષ પ્રમાણના રૂપમાં સ્પષ્ટ કરવા વાળા હોય છે.
કર્મને બધા જોઈ શકે છે, કર્મ દ્વારા અનુભવ કરી શકે છે. એટલે ભલે રૂહાની દ્રષ્ટિ દ્વારા કે પોતાની ખુશીના રૂહાનિયતના ચહેરા દ્વારા બાપને પ્રત્યક્ષ કરો, આ પણ કર્મ જ છે. સ્લોગન છે, રૂહાનિયતનો અર્થ છે નયનોમાં પવિત્રતાની ઝલક અને મુખ પર પવિત્રતાની મુસ્કુરાહટ હોય. અવ્યક્ત ઈશારા છે, સંકલ્પોની શક્તિ જમા કરી શ્રેષ્ઠ સેવાના નિમિત્ત બનો. જેવી રીતે આજકાલ સૂર્યની શક્તિ જમા કરીને ઘણા કાર્ય સફળ કરે છે, એવી રીતે આપ સંકલ્પની શક્તિ જમા કરો તો બીજાઓમાં પણ બળ ભરી શકો છો, અનેક કાર્ય સફળ કરી શકો છો. જે હિંમતહીન છે એમને વાણીની સાથે સાથે શ્રેષ્ઠ સંકલ્પની સૂક્ષ્મ શક્તિથી હિંમતવાન બનાવવા આ જ વર્તમાન સમયની આવશ્યકતા છે. ઓમ શાંતિ.